દાંતાના કોંગ્રેસી ધારાસભ્ય કાંતિ ખરાડીને અંબાજી ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં વિરોધ ન થાય તે માટે પોલીસ દ્વારા નજરબંધી કરવામાં આવ્યા છે. અમીરગઢ પોલીસ સવારથી જ ધારાસભ્યના પરિચયમાં રહીને તેમને જાપ્તો આપ્યો હતો. શનિવારે નેવ્યાસી પરિવારોને વળતર આપવા બાબતે એસપી સાથે થયેલી બોલાચાલી બાદ ધારાસભ્ય કાંતિ ખરાડીને એકાવન શક્તિપીઠના કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યા હોવા છતાં પોલીસ દ્વારા નજરબંધી કરવામાં આવે છે. આ ઘટનાને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. વિપક્ષે આ પગલાંને લોકતંત્ર પર હુમલો ગણાવીને વિરોધ કર્યો છે, જ્યારે સરકાર તરફથી આ પગલાંને જાહેર વ્યવસ્થા જાળવવા માટે જરૂરી ગણવામાં આવ્યું છે. આ ઘટનાથી રાજ્યની રાજકીય પરિસ્થિતિમાં તણાવ વધી ગયો છે અને આગામી દિવસોમાં આ મુદ્દે વધુ ચર્ચાઓ અને વિરોધ પ્રદર્શનની શક્યતા છે. દાંતાના કોંગ્રેસી ધારાસભ્ય કાંતિ ખરાડીને અંબાજી ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં વિરોધ ન થાય તે માટે પોલીસ દ્વારા નજરબંધી કરવામાં આવ્યા છે.
ગુજરાતના સીએમ આવતા ત્યારે આપણા વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય તરીકે અંબાજી સ્થાનિક ધારાસભ્ય તરીકે જવાનું હતું. કાયદેસરનું સરકાર મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે કોઈક જગ્યા એવી નડતરરૂપી એમને ઊભી થઈ હશે અને કોઈનો ઈશારો હશે કે અહીંયા ધારાસભ્યને ના આવવા દેવા. આ એક જાતનું લોકશાહીનું ખૂન કહેવાઈ રહ્યું છે. ગઈકાલે બનાસકાંઠાના એસપી પોતે જાણે ગુજરાતના ગૃહમંત્રી હોય એ રીતે ધારાસભ્ય ઉપર વર્તન કર્યું. હું માનું છું ત્યાં સુધી ગુજરાતના જે સાચા ગૃહમંત્રી છે એ નહીં પણ ડુપ્લિકેટ ગૃહમંત્રી તરીકે બનાસકાંઠાના એસપી જાણે ગૃહમંત્રીઓ એ રીતે વર્તન કર્યું, સ્થાનિક ધારાસભ્ય તરીકે એમને એમના ઉપર અપમાન કર્યું હતું. એના લીધે આખા જ દોતાના જનતા આજે સીએમને આવેદનપત્ર આપવા માટે જવાના હતા, પણ એસપીના કહેવાથી સ્થાનિક પોલીસ બંદોબસ્ત રાખીને અમને નજરકેદ કરવામાં આવ્યા છે. પણ હું જ્યાં સુધી માનું ત્યાં સુધી અમને કેટલા દિવસ સુધી ક્યાં સુધી આ લોકો નજરકેદ રાખશે? આજે નહીં તો કાલે પણ અમે ત્યાં જે અમે કરતા હોય કર્યા જશું. એનું કારણ છે લોકશાહીનું ખૂન કદી કરી શકતા નથી. પણ આ તાનાશાહીના ભાજપના સરકારની અંદર ગુજરાતના સીએમ આવતા ત્યારે ઉપરથી સીએમ તો અમે બોલાવતા હોય કે ભાઈ સ્થાનિક ધારાસભ્યને બોલાવવા જોઈએ, નિયમ અનુસાર એ લોકોએ કાર્ડ મોકલી આપ્યું છે. પણ બનાસકાંઠાના એસપીના ઈશારે આજનું કાવતરું કરવામાં આવ્યું, કેમ કે એમને ગઈકાલે જે બોલ્યા હતા એમની પોલ ના ખુલી જાય અને સીએમ સુધી રજૂઆત ના કરી શકે એટલા માટે આજે નજરકેદ કરવામાં આવ્યા છે. એમને ત્યાં જતા રોકવામાં આવ્યા છે.